તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. સવાર સવારમાં અમારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. તો કેમ ગુડ મોર્નિંગ?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અચ્છા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, મુજબ બોલાકતી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, અશોક કેટલા કર્યા? તો ગુડ મોર્નિંગ, જય માતાજી બોલે. તો અશાંત તો ખુશ કરી દીધો કે બોલ બોલ ના, એટલા બોલે ગયો. તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. ચલો, તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. સવાર સવારમાં અમારા આખા પરિવાર તરફથી બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. તો ગાઈઝ, અશોકભાઈ તો છે ને શાળા માટે તૈયાર થઈ ગયા છે, લુગડો બુગડો પહેરીને. તો અશોકભાઈ તો તમે જો જો ગાઈઝ, ગોળિયામાં બેસી ગયા છે. અચ્છા, ને એમની જાન શાન જાન છે? હા, હાલ જાન છે.
હાલ.
તો ગાઈઝ, જો અશોક તો લુગડો બુગડો પહેરીને શાળામાં જવા માટે તૈયાર થઈ. કાલે ડાન્સમાં નાચ્યો નહીં છે ભાઈ, છવ્વીસમી જાન્યુઆરી પ્રોગ્રામમાં રહ્યો હતો ને. તો ગાઈઝ, અશોક છવ્વીસમી જાન્યુઆરી પ્રોગ્રામમાં રહ્યો હતો ને, એ વિડીયો પણ અમે ગીત બદલીને મેલેલું છે, તો અશોકનો વિડીયો પણ જોજો. અને ગાઈઝ છે ને, બીજું કે આપણો વિડીયો અમે આજથી દિલ્હી માટે આવશે, કારણ કાલ આપણે મેલીએ કે નહોતા, પણ આજથી દિલ્હી માટે આવશે, તો જોવા જોજો અને સપોર્ટ કરજો. તો ગાઈઝ, જો અમારા ઘરનું લોકેશન કેટલું મસ્ત છે, આજુબાજુ વાતાવરણ. તો ગાઈઝ, આમ આ સાઈડ જો અમારા ઘરે, અમારું ઘર, અમારા કાકાનું ઘર. તો ગાઈઝ છે ને, આપણું લોકેશન જ સારું છે. તો અને આપણા દિલ્હી માટે વિડીયો આવશું, તો જોજો અને સપોર્ટ કરજો. તો ગાઈઝ, જો આપણે ત્યાં ગામડામાં કેટલું મસ્ત લોકેશન છે, જો તમે થઈ ગયો. તો ગાઈઝ, જો પાછળનું લોકેશન કેટલું મસ્ત છે, દેખાય છે ને, એકદમ ક્લીન અને ચોખ્ખું. તો ગાઈઝ, આવું નવું લોકેશન જોવા માટે અમારા એસસી ઠાકોર ફેમિલી બ્લોગને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન અવશ્ય દબાવજો. તો ગાઈઝ, જો કેટલું મસ્ત લોકેશન છે નહીં? તો ગાઈઝ, આપણે તો વિડીયોની આજ તો શરૂઆત કરી દીધી છે, પણ કાલ તો નહોતા મિલી ગયા સત્યાવીસ જાન્યુઆરી, પણ અમે દિલ્હી માટે આવશી તો જોજો. તો ગાઈઝ, ખેમી તો ખેતરમાં જઈને પાછી આવી. અશોકની શાળા મેળવા જવાનું હતું ને, તે પાછી આવીને પ્રિયાનું ઊંઘાડી દીધી. તો ખેમી કેમ પાછી આવી તાન?
અશોક નીકળા.
અશોકની શાળા મેળવા જવાનું નહીં ભાઈ?
પ્રિયા રોતી.
હં,
પ્રિયા રોતી એટલે.
પ્રિયા રોતી હતી એટલે અને અશોકની શાળા મેળવા જવા માટે ખેમી પાછી આવી ગયા. તો ચલો ગાઈઝ, આપણે છે ને કન્ટિન્યુ આગળ મળતા રહીશું અને અશોકને એની મમ્મી શાળા મેળ લેવા અને આપણે જવાનું થયું ગાઈઝ, આપણે પણ જઈશું. ચલો, આપણે ગાઈઝ છે ને અશોકની શાળા મેળવા જવાનું તો મેં લઈએ અને આમાં પ્રિયા હું જો ગાઈઝ, ખરેખર મિત્રો, તમે ફૂલ સપોર્ટ કર્યો મને, એ બદલ તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. તો ગાઈઝ, જો અમારા બપાઈને ચલો મસ્ત બપૈયે બેઠો છે, એ વાત તો આપણે કેમ કરી, કારણ કે બપાઈને હાજર ઊભા છે કે એ વાત આપણે કરવી જ પડે ગાઈઝ. <laughs> નહીં કેમી?
તો ગાઈઝ એ વાત એના માટે કરી, પણ ગાઈઝ તમે સપોર્ટ કર્યો અને મને આનંદ આવ્યો એટલા માટે મેં અત્યારમાં પાછો વિડીયો ફરીથી બનાવી દીધો કે ગાઈઝ છે ને મારા સબસ્ક્રાઈબરે વધ્યો અને ફોલોવરે વધ્યો. તો જેવો કરો છો એટલો સપોર્ટ કરતા રહેજો અને મજા આવશે હજી વિડીયો જોવાની. તો પૂરા વિડીયો જોવા માટે અમારો ફેમિલી વ્લોગ જુઓ અને ડેલી માટે જુઓ અને બેલ આઇકન અવશ્ય દબાવો. તો હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર અને જય શ્રી. તો ગાઈઝ ફાઇનલી આપણે તો પાછા હતા છે ને બપોર થઈ જાય એટલે છે ને કે અમે શું કરે છે જોવા જઈએ. અમારા પિયાન બે જણા કોક કરે છે તે જોવા જઈએ. ચૂલા પર આ મંગો ત્રણ છે ને. તો ગાઈઝ જોવા માટે દાળ બને છે ચૂલા પર લગભગ. તો દાળ જ છે ને કે મંગો, અને આમાં ખેમી બેહી રહ્યા છે. શું કરો એટલે લઈ ચમ પિયાના માળો છે.
બે રહી.
હમ તો કઈ જો ચૂલા દાળ બાળ બની જાય ને મંગો આમાં કોથળી કોથળી વાટે, કોથળી નહીં. હમ તો ગાઈઝ છે મસ્ત દાળ બની હજો. હવે ચૂલા પર દાળ બતાવી દઈએ તમને. ગાઈઝ જો દાળ ટમેટા બમેટા નાખીને સરસ દાળ બનાવી છે ગાઈઝ. અને આપણે તો આટલા આટલા સાપરા ઊભા રહી છીએ અને અમે જઈએ બાયના. અને ગાઈઝ પ્રિયા છે ને અમે નહીં રહેતી કે મમ્મી કાંઈ થઈ જા. તો જો ગાઈઝ અમે જો તે બે રહીશ. અને ગાઈઝ જો આપણે તો છે ને મસ્ત મજાના બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે કાલ તો નહોતો મેલ્યો એટલે આપણે આજથી શરૂઆત કરી દીધી છે. તો ગાઈઝ સપોર્ટ કરતા રહેજો, મજા આવશે બ્લોગ જોવાની અને ડેલી માટે આપણા બ્લોગ ચેનલમાં આવી જશે. તો ગાઈઝ કેટલી મજા આવે છે એ કમેન્ટમાં જણાવજો. તો ગાઈઝ આપણે તો ખાઈ પીને તૈયાર થઈ ગયા ને આમાં આપણો છે ને થોડું કોમ છે તે કામ કરીએ અને ખેમીને જતો રહ્યો યુવાના કોમ. તો ગાઈઝ છે ને આપણે તો આપણો વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું અને ખેમીને એવાના કોમ જે હમણાં આવી એટલે પાછો વિડીયો બનાવીએ. તો ચલો ગાઈઝ આપણે વિડીયોમાં આગળ મળતા રહીશું. તો ગાઈઝ આપણે તમે ખેમીને જશું વગડથી વગડ જઈ અને બાણ લેવા ગયેલો. તો આપણે ચલો ઈવન પાણ જઈને આપણે પૂરી ટૂલી આવીએ. તો ગાઈઝ ચલો એકન જઈને આપણે મળીએ. તો ગાઈઝ આપણે તો આવી ગયા હતા હેતામાં. હેતામાં આવીને જો ખેમીને છે ને આ સાઈડ બાણ લેતો હતો તે આપણે ઈવન પાણ ઈવન બતાવી જો ગાઈઝ. તને કે હું હેતામાં બતાવું ખેમીને તો કે હા થઈ ગયો. તો ગાઈઝ ખેમી બાણ કાઢે જો આમ તો જો. તો ગાઈઝ જો ખેમી બાણ લેવા પડે ને આમ એ જોતી નહીં અને જો બાણની પૂરી તૈયાર થઈ જઈશ. હા પૂરેટ થઈ ગયું નહીં. હો તો ગાઈઝ જો ખેમી પૂરેટ બધા હતા ને આપણે છે ને આ સાઈડ ઊભા રહી, કારણ કે આપણને ઠંડી વાતી હતી ને તે આપણે ઘેરથી સ્વેટર પહેરીને આવી ગયા, કારણ કે ઠંડી વાતી હતી એના કારણે આપણે સ્વેટર પહેરીને આવી ગયા હતા. તો જો આમાં ખેમીને બાણ લઈ લીધો, કારણ કે બાણ તો ઘેર લાવ્યો તો હું શકરો ભરીને, પણ ખેમી કે કઈ થઈ રહ્યું પાછું કારણ એટલે પાછી બાણ લેવા આવી જાય ને ખેમી નરો હતો એટલે બાણ લેવા આવી ગયા, કારણ કે રાયડો વાઢવાનો છે પણ હજી થોડો સમય ઊભો રહ્યો છે કેટલા તાણ.
હમ તો ગાઈસ, જો ખેતર હેડી હેડી મિલે છે બધો. આમાંથી કરવું બાબાને આપો તો આપણું ખેતર નહીં, આ તો આપણે બાન લેવા હતા ને એટલે ના આપણું ખેતર હોય નહીં. તો ગાઈસ, જો આજુબાજુ કેટલું મસ્ત વાતાવરણ છે. હા,
સારી.
તો ગાઈસ, આ તો કેમિકલ ઝાડ માટે તૈયાર કરેલું છે.
લેવા.
હમ તો ચલો ગાઈસ, આપણે આમ સીધા છે ને ઘેર જઈને મળીએ. તો ગાઈસ, આપણે તો ઘેર આવી ગયા. ઘેર આવીને આપણે પ્રિયાને માળા મંડે પ્રિયા. તો ગાઈસ છે ને ઘેર આવી ગયા ને પ્રિયાના માળા મંડે અને આમ બીજું તો કશું કરવું નહીં, પણ પેલા મારા બોન સાલ લેવા છે ને તે આગળ જઈએ, કારણ કે બાણ તો લઈ પણ આમ સાલ લેવા જવાનું છે. તો ચલો ગાઈસ, આપણે ખેતરમાં જઈએ. ચલો ગાઈસ, ખેતરને મળીએ. તો ગાઈસ, આપણે આપણા ગવાળા ખેતરમાં આવી ગયા ને તેને તો આપણે બૂન ચાલ્યા છે ને તો આગળ જઈએ. તો ગાઈસ છે ને બૂન ચાલે, પણ એને વિડીયોમાં આપણે લેતા નહીં, કારણ કે એને શરમ આવે ને એટલા માટે. પણ તો ગાઈસ, તો અમારા ઘઉં કેટલા મસ્ત થઈ ગયા છે, મોટા મોટા ઘઉં થઈ ગયા છે. તો ગાઈસ, બૂનનું શરમ આવે ને કે આપણે લેતા નહીં વિડીયોમાં, પણ આપણે હેતમ તો આવી જાય, ફાઇનલ આવી જ જઈએ. તો ચલો ગાઈસ, આપણા બૂન પાન છે ને બૂનનું સારું કરીને ઘેર જતા રહીએ. ઘેર જઈને પછી કોક આગળ કરશું પાછું નવું. મૂકી દે બેટા, મૂકી દે. તો ગાઈસ, જો પ્રિયાવાળી છે ને દાળું સરસ. તો ગાઈસ, આપણે હેતમન તો ઘેર આવી ગયા ને ઘેર આવે તો ઘેર તો ફેમિલીને એ પાછી એની ચડી આવી ગયો. જો ગાઈસ, હમા આવ્યા કોના શકરામાં આવ્યા વળી?
છકરા. ગમતી.
ગોમન શકરામાં આવી ગયો. તો ગાઈસ, આ શેડી શેડી આવી ગયો શકરામાં, કારણ કે હું હેતમ જઈને પાછો આવ્યો મારા બુનનું ઉપર, એટલે ગાય તારે ઘેર આવી ગયો. તો ગાઈસ, જો પ્રિયા રમે છે, ગાઈસ, આપણે મોજ કરવાની, મજા કરવાની અને આ રીતે વિડીયો બનાવતા રહેવાનો. તો ગાઈસ, અમે રાત પડી જશે, રાત પડી છે એટલે અમે પ્રિયાને બધા બેસી રહ્યા છે, મમ્મી બધા શું કરે જો આ સાઈડ બેસી રહ્યા છે. શું કરો ખેમી?
કોઈ નહીં, ભેંસ લઈને બેઠા.
બેસો દોઈને આવીને બેઠો છો.
રોટલા કરું.
ગાઈસ, જો અમારે પ્રિયા રમે છે અને ખેમીએ બેઠી છે અને ભેંસ દોઈને બેઠી છે ને ખેમી
રોટલા કરવા બાજરી.
બાજરીના રોટલા કરવા છે કે બાજરીના રોટલા કરીએ. તો ગાઈસ, ચલો કન્ટિન્યુ નવી નવી નવા નવા વિડીયો મિલતા રહીશું આગળ. તો ગાઈસ, આપણે જમવા બેસી જઈએ છીએ. બટાકાનું શાક બનાવે છે અને ઘઉંની રોટલી. તો ગાઈસ, પરિવાર તો આજ તો છે ને પ્રિયા ઉઠી જાય એટલે મમ્મી ઊંઘાડા છે અને શું ઊંઘમાં આવ્યા છે બેસી જશે ને આપણે ઘઉંની રોટલી અને બટાકાનું શાક ખાવા બેસી જાય છીએ. તો ગાઈસ, જેટલો એમ કે મારો વિડીયો લોંગ બનશે એટલી મજા આવશે, પણ આ વિડીયોમાં કોઈ ગડબડ ગોટાળા આવે તો કોઈ મન ઉપર લેવું નહીં, પણ આપણો વિડીયોમાં સુધારો આવી ને ટૂંક સમયની અંદર, કારણ કે હજી તો થોડું લોંગ વિડીયો બનાવવા આપણે નવા છીએ એટલા માટે. તો ગાઈસ, જેવો ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરો ને એવું યુટ્યુબમાં સપોર્ટ કરો, કારણ કે ખરેખર મેં ઇન્સ્ટાગ્રામમાં નહોતું વિચાર્યું એવું આપણે હેડવા માંડીશ. તો જય માતાજી, બધો આવું તાનો વિડીયો બનાવશું. તો ગાઈસ, ખેમી તો આવી જશે ને અશોકમાં આવશે. અશોક જમવું નહીં?
કેમી કેમી બોલતો ખરી.
શું બોલું?
હા, તો ગાઈઝ અમે જમવા બેસી ગયા છીએ અને જમવામાં તો તમે બતાવી દીધી જ છે. તો ચલો ગાઈઝ, જમી બમીને મળીએ, કારણ કે ખેમી એમ આવી જઈશ પ્રિયનું ગાડી અને કુલ દડામ દબાઈ રહ્યો છે. તો ગાઈઝ ચલો જમી બમીને મળીએ. તો ગાઈઝ અમે તો ખાઈ પી અને છે ને ચૂલા બે ગયા ને, કેમ
ઠંડી ભાઈ.
ઠંડી વાય છે એટલે. તો ગાઈઝ ખાઈ પીને ચૂલા બે ગયા છીએ અને ગાઈઝ છે ને અમે તો વીડિયો બનાવ્યો ચૂલા બેઠા બેઠા અને પછી છેલ્લો વિડીયોનો અંત કરી દઈએ જલ્દીથી જલ્દી, કારણ કે આજ તો મોડું થઈ ગયું છે એટલે. તો ગાઈઝ છે ને ચલો આપણે બધાને ગુડ નાઇટ કહેવાય દઈએ. અચ્છા, good night.
Good night.
અચ્છા, ગુડ ગાઈઝ, અશોકને ગુડ નાઇટ કહી દીધું. તો કેમે આમ ગુડ નાઇટ કહેવાનું છે, રાત પડી જઈ.
હમ હા,
Good night.
Good night, જય માતાજી.
તો ગાઈઝ બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને જો અમારી ચેનલમાં તમે ડેલી માટે વિડીયો જોવા માગતા હોય તો અમારી ચેનલનું બેલ આઇકન અવશ્ય દબાવજો, કારણ કે હર હર રોજ અમારા વિડીયો આવશે અને વિડીયોમાં પણ થોડો સુધારો કરશું. તો ગાઈઝ ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ચલો બધાને ગુડ નાઇટ.